નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સવાલ ગુજરાત ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સંજેલી તાલુકામાં સર્વે આદિવાસી સમાજના ભાઈઓ બહેનો અને નાના છોકરાથી લઈને તમામ વડીલો આદિવાસી સમાજના લોકો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નાની સંજેલી ચોકડી પાસે તાલુકાના સર્વે આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા હતા અને ઢોલ શરણાઈ સાથે એકત્રિત થઈ અને સૌએ રેલી સાથે સંજેલી મેન બજારમાં ગુરુ ગોવિંદ ચોક ખાતે પહોંચ્યા હતા. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજના લોકો દ્વારા આદિવાસીની આગવી ઓળખ એટલે કે આદિવાસી પહેરવેશ તેમજ તીર કામઠા સહિતના આદિવાસી ઓળખના પહેરવેશ સાથે રેલી ઢોલ સાથે નીકળી હતી. ઢોલમાં આદિવાસી નૃત્ય કરતા સૌ નાચતા અને જય જોહરના નારા સાથે ઉત્સાહભેર સૌ રેલીમાં જોડાયા હતા અને સંજેલી મેન બજારમાં ગુરુ ગોવિંદ ચોકમાં વિશાળ રેલી સાથે સૌ પહોંચ્યા હતા. ત્યાં ગુરુ ગોવિંદ ચોક ખાતે ગુરુ ગોવિંદજી મહારાજની પ્રતિમાને આદિવાસી સમાજ દ્વારા ફુલહાર ચડાવવામાં આવ્યા હતા, દીપ પ્રાગટ્ય કર્યા હતા તેમજ ધજા લગાવવામાં આવી હતી અને સૌએ પ્રાર્થના કરી અને નમન કર્યા હતા અને ગુરુ ગોવિંદજીના આશીર્વાદ લીધા હતા અને ત્યાંથી આદિવાસી ચોક ભાનપુર ફાટક સુધી રેલી નીકળી હતી. આમ સંજેલી તાલુકામાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સંજેલી પોલીસ દ્વારા પણ આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ, તેમાં પોલીસ પેટ્રોલિંગ તેમજ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર વિજય ચરપોટ, સવાલ ગુજરાત ન્યૂઝ, સંજેલી.
जय जोहर, जय आदिवासी। आदिवासी हमारा धर्म है, जोहर हमारा अभिवादन है, प्रकृति हमारी पूजा है और तीर और कमान हमारी पहचान है। आम्बेडकर और भीम और बिरसा हमारा अभिमान है और ये भील प्रदेश हमारा अधिकार है और इसे हम लेके रहेंगे। जय जोहर, जय संविधान, जय आदिवासी।